નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં થર્ટી ફસ્ટના દિવસે નશામાં ચૂર લોકો સામે પોલીસે લાલ આંખ કરી. પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ પણ કરાઈ. જે પણ વ્યક્તિ નશામાં ઝડપાય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. રાત્રિના સમયે ત્રણસોથી વધારે પીધેલા લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા. થર્ટી ફર્સ્ટને લઈને સુરતમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. વાહન ચેકિંગ કરાઈ રહ્યું હતું અને બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ પણ થઈ રહી હતી. સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું કે સામાન્ય રીતે પોલીસ સ્ટેશન તરફથી વિસ્તારમાં જ્યાં પણ દારૂ પીધેલા લોકો હોય તેમને અહીંયા લાવાતા, મેડિકલ ઓફિસ દ્વારા તેમની તપાસ થતી અને સર્ટિફિકેટ અપાતું. આલ્કોહોલ ટેસ્ટિંગ માટે પણ બ્લડ સેમ્પલ્સ લેવાઈ રહ્યા હતા અને તેમના સેમ્પલ સીલ પેક કરી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ગાંધીનગર ખાતે મોકલાતા હતા. થર્ટી ફર્સ્ટના દિવસે પ્રોહિબિશનના કેસો ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળતા હોય, પોલીસ તરફથી પણ આની સઘન ચકાસણી કરાતી હતી. આ દરમિયાન ત્રણસોથી વધારે પ્રોહિબિશનના કેસો જોવામાં આવ્યા અને તેમના બ્લડ સેમ્પલ્સ લઈ લેવાયા હતા.